સૌને જય વિશ્વકર્મા. સમગ્ર વિશ્વકર્મા પરિવાર માટે અનેરો ધર્મલાભ તારીખ 13, 14, 15 એપ્રિલના રોજ વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય સ્થળ એવા ઇલોરગઢ મુકામે થવા જઈ રહ્યો છે. તારીખ 13, 14, 15 એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી વિશ્વકર્મા વંશજો દ્વારા એક ઐતિહાસિક કારયાત્રા ઇલોરગઢ મુકામે જવા માટેનું આયોજન થઈ રહ્યું છે. આ કારયાત્રા તારીખ 13 એપ્રિલના રોજ પ્રસ્થાન થવા જઈ રહી છે. આ કારયાત્રામાં સમગ્ર વિશ્વકર્મા વંશજ પરિવાર પોતાની કાર સાથે, પોતાના પરિવાર સાથે જોડાઈ શકે છે. આ કારયાત્રા તારીખ 13 એપ્રિલ 25ના રોજ શરૂ થઈ તારીખ 14 એપ્રિલ 25ના રોજ ઇલોરગઢ મુકામે પહોંચશે. તારીખ 15 એપ્રિલના રોજ ઇલોરગઢ મુકામે સ્થાપિત શિવલિંગને જળાભિષેક કરવામાં આવશે અને ભગવાન શ્રી વિશ્વકર્માજીનો યજ્ઞ તથા ધ્વજારોપણ કરવામાં આવનાર છે. હું અરવિંદભાઈ સોંડાગર, અધ્યક્ષ, શ્રી ગુજર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ વતી આપ સૌ વિશ્વકર્મા વંશજ પરિવારને ભગવાન શ્રી વિશ્વકર્માના મંદિર ઇલોરગઢ જવા યોજાઈ રહેલ ઐતિહાસિક કારયાત્રામાં જોડાવા શુભકામના પાઠવું છું. ચાલો સૌ વિશ્વકર્મા વંશજ એક બનીએ, નેક બનીએ અને આ ઐતિહાસિક ધર્મયાત્રાનો લાભ લઈએ. સૌને જય વિશ્વકર્મા.